ભરૂચ જિલ્લાની તમામ કોર્ટોમાં યોજાયેલા નેશનલ લોક અદાલતમાં વીસ હજાર છસો ઓગણસાઠ કેસોનો સમાધાનથી નિકાલ. ભરૂચ જિલ્લા ન્યાયાલય સંકુલના તાબા હેઠળની તમામ કોર્ટમાં શનિવારે વર્ષની છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ આર કે દેસાઈના અધ્યક્ષસ્થાને આયોજિત લોક અદાલતમાં વીસ હજાર છસો ઓગણસાઠ કેસોનો સમાધાનથી નિકાલ કરાયો હતો, જેમાં બેન્કિંગના છ હજાર સાતસો એકતાળીસ કેસ અને પ્રીલિટિગેશનના તેર હજાર નવસો અઢાર કેસનો સુખદ નિકાલ કરાયો હતો. સફળ લોક અદાલતના આયોજન અને સહકાર બદલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા તમામ વકીલો, bar association, paralegal volunteers, panel advocate, કર્મચારીઓનો આભાર વ્યક્ત કરાયો હતો.
લોક અદાલત એટલે લોકો માટેની અદાલત, જેમાં પક્ષકારો વચ્ચે સમાધાનથી ઝડપી નિકાલ થાય છે. લોક અદાલતમાં પ્રી લિટિગેશનના કેસો, એટલે કે કોર્ટમાં કેસ દાખલ કરતા પહેલાના સમાધાન માટે મુકાતા કેસો, તેમજ પેન્ડિંગ કેસો, જેમાં મોટર અકસ્માતના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના કેસો, ફેમિલી મેટર્સ, ભરણપોષણના કેસો, સમાધાન લાયક ફોજદારી કેસો, મની સ્યુટ, વહેંચણના દાવા, મજૂર અદાલતના દાવા વગેરે કેસો આજરોજની લોક અદાલતમાં સમાધાન માટે મૂકવામાં આવેલા છે.